દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના માર્ગો પર ગુંજ્યા દેશભક્તિના નારા. સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, લીમખેડા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર સહિત અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા. 79માં સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે સમગ્ર દેશમાં હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે દાહોદ જિલ્લામાં પણ અનેકો જગ્યાએ તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે, જેમાં નાગરિકો, વિદ્યાર્થીઓ સહિત મહાનુભાવો પણ ભાગ લઈ ઉજવણી કરી રહ્યા છે. જે અંતર્ગત દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકા ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં નાગરિકો, વિદ્યાર્થીઓ, આંગણવાડી બહેનો, પોલીસ જવાનો સહિત અન્ય મહાનુભાવો તેમજ અધિકારીશ્રીએ ઉત્સાહભેર ભાગ લીધો. દેશભક્તિના બુલંદ નારા સાથે યોજાયેલા તિરંગા યાત્રા આકર્ષણ બની. આ ઉપરાંત વિદ્યાર્થીઓ પણ રાષ્ટ્રપ્રેમની ભાવના સાથે તિરંગા યાત્રામાં સહભાગી થયા હતા. રિપોર્ટર અશ્વિન તડવી, Bauddhik Bharat, લીમખેડા.